લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનની તારીખ નજીક આવી રહી છે. Rajkot સહિત સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. રાજકીય પાર્ટીઓ પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહી છે. લોકો વચ્ચે જઈને લોકોને મનાવવા માટેના રાજકીય પાર્ટીઓ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ તમામની વચ્ચે ચાલો જાણીએ Rajkotનું જનતાનું ચૂંટણીને લઈને શું છે મંતવ્ય.
તો જે લોકો 18 વર્ષની ઉપરની ઉંમરના જે થયા હોય, જેનું પહેલું મતદાન હોય, એવા મતદારોને ખાસ અપીલ કે દેશના હિતમાં, તમારા રાજ્યના હિતમાં, તમારા ભવિષ્યના હિતમાં અને તમારા સિટીમાં તમે જ્યાં રહેતા હોય એના હિતમાં તમારે અવશ્ય મતદાન કરવું જોઈએ. મતદાન એક એવું હથિયાર તમારા હાથની અંદર છે કે કોઈ વ્યક્તિ હોય, પહેલાંના સમયની અંદર રાજ કેમ લેવાતું, અત્યારના સમયમાં લોકશાહી છે તો કઈ રીતે રાજ લેવાય છે. તો તમે કોઈ પણ વ્યક્તિ ન ગમતો હોય તો સામે બટન દબાવો, અથવા તમને એ પણ ન ગમતો હોય તો ભારતની અંદર નોટા નામનું પણ એક એવું બટન દબાવવામાં આવ્યું છે કે એને તમે મતદાન કરી શકો. પણ મતદાન અવશ્ય કરવું જોઈએ. યુવાનો જે દેશનું ભાવિ હોય, ભાવિ એનું ઘડતર કરવા માટે આજે સરકારને તમે ચૂનતા હોય, જો સરકાર ન ગમતી હોય તો સામે જ મતદાન કરીને પણ સરકાર ચૂનવી જોઈએ, જેથી કરીને તમને તમારું જે ભાવિ ઉજળું દેખાતું હોય. સ્કૂલો, કોલેજો, આજે હું તમને કહું કે જીટની, નીટની પરીક્ષાઓ આવતી હોય, બીએલએલબી, ડબલ્યુએલબી પરીક્ષાઓ આવતી હોય, એમબીબીએસની આવતી હોય, ત્યારે જે સીટ ફાળવણીને લઈ મુદ્દાઓ બનતા હોય છે, તો અવશ્ય આવા જે ગ્રેજ્યુએટ થયેલા લોકો હોય, જે ભણતા હોય, આવા લોકોએ ખાસ પોતે મતદાન કરવું જોઈએ. અને એના પરિવારની અંદર તમે એવું ન વિચારતા કે મારા એક મતથી શું થશે. એક મતથી આખી ભારતની સરકાર પણ ભૂતકાળની અંદર પડી ગઈ છે. તો એક મતથી તમારું ભવિષ્ય ઉજળું બની શકે. આવો સંદેશો યુવાનોને, માતાઓ, બહેનોને અને મતદારોને ખાસ કે તમે મત કરવા નહીં જાઓ, તમે એવું વિચારશો કે હું એક નહીં જાઉં તો શું થશે, તમે એક નહીં જાઓ તો દેશની દશા અને દિશા પણ ફરી શકે છે. આવું ખાસ યાદ રાખીને મતદાન કરવું જોઈએ. મતદાન કરવાની અપીલની અંદર હું તમને કહું કે અત્યારે પેપરો Gujaratની અંદર ફૂટી રહ્યા છે. તલાટીની પરીક્ષા હોય, કોન્સ્ટેબલની હોય, જીઆરડી હોય, લોકરક્ષક દળની પરીક્ષા હોય, ચોથા વર્ગની પરીક્ષા હોય, મામલતદારનું પેપર હોય. હવે તો છેલ્લે બીકોમના, એલએલબીના અને ફર્સ્ટ યરથી માંડી સેકન્ડ યરના પણ તમે એ તો ઠીક છે, બોર્ડનું પેપર ફૂટવા માંડ્યું. આ Gujaratની પરિસ્થિતિની અંદર બોર્ડના જો પેપર ફૂટતા હોય તો જેનો દીકરો, જેની બેન જેનો ભત્રીજો અને ભાઈ જો પરીક્ષા દેવા ગયો હોય ને એને પેપર ફૂટતું હોય ને એને દાજ હોય, દેશ દાજ, તો એનો બદલો લેવા માટે હથિયાર તો એક જ છે, મતદાન. તો એને મતદાન કરી બીજાને મતદાન કરાવી અને આનો બદલો લેવો હોય તો ખાસ કરી અને એક લક્ષ્ય ધ્યાન રાખવું જોઈએ. જેમ અર્જુને માછલીની આંખ યાદ રાખી હતી, એમ તમે બટન યાદ રાખી, તમારું ફૂટેલું પેપર યાદ રાખીને મતદાન કરજો.
એટલે સંદેશો ખરેખર જ આપવો જોઈએ કે મતદાન કરવું જરૂરી છે. મતદાન એક તમારો અધિકાર છે. મતદાન અધિકાર તમારો લઈ અને અધિકારની ખરેખર જે તમને પછી હું એમ નથી કહેતો, કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, જ્યાં જ્યાં માનો કે તમને કીધું કે ભાઈ જ્યાં જ્યાં તમને કોઈ જગ્યાએ કે ભાઈ અવારનવાર વાતો થાય કે પેપર ફૂટે, આ છે તે છે, બરાબર, તો એ બિચારા છોકરા એટલા બધા હેરાન થયા હોય કે ક્યાં ક્યાંથી આવતા હોય, પેપર દેવા આવતા હોય, રાતને દી હેરાન થયા હોય, બસો મળતી ન હોય, અને આવી જગ્યાએથી પેપર ફૂટ્યા હોય ને આટલી મહેનત કરી હોય તો ખરેખર કે તમારે મતદાન છે ને એ તમારું એક અત્યારે આજની તારીખે મોટામાં મોટું એક હથિયાર છે કે ભાઈ તમે જ્યારે જ્યારે મતદાન કરવા જાઓ તો તમે વ્યક્તિને ભૂલી જાઓ. વ્યક્તિ ઉપર તમને એવું લાગે કે ભાઈ અમને આની તકલીફ છે તો રહેવા દો, પણ મતદાન અવશ્ય કરવું જોઈએ. આપણો એ અધિકાર છે. એ આંગળીનું મતદાન જે ખરેખર છે ને એને એમ થઈ જાય કે મેં કાંઈક કર્યું છે.
લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત Gujarat માં 7મી મેના